ઘીના દીવા પોણીમાં બળે, માતા મારી જેને મળે.
એ આડું બોલો બોલો, શાંતિ કા? હા હા, મસ્ત. હા, આજ રક્ષાબંધન છે. કારણ હું કરે તહેવાર તો ઠીક છે, કોઈ શાંતિ નહીં, ખાલી કહેવાની. હમ શું કરીએ કયો? હવે જેમ તેમ કરીને આ તહેવારો કાઢવાના છે, હવે કોઈ મોહ રહ્યો નહીં.
કોણ છે ડોહા?
એ હા હો, તાર બનેવી હતા.
શું કહેતા હતા?
પૂછતા હતા કે રક્ષાબંધન છે છે તહેવારો સેવા છે કે મૂકું ઠીક છે. કારણ હું કરે કે હવે તહેવારોનો કોઈ મોહ રાખ્યો નહીં.
મારી સોળી હું કરતી મારા ટીણી અનકુણ રાખડી બોલે મારી સોળી.
એ મોકણ વાળવાનું બંધ કર કે હમણાં મેલો તો બધા તો બહાર આવી જાય, વેણતી થઈ જાય તો અત્યારે.
શોકણ છે જોઈ આવો કે લેતા આવો.
એ સોળીનું નામ લેવાનું નહીં નાખ્યું તું મેં? એ સોળીનું આપણે નહીં નાખ્યું છે ને એના નામનું. એ અમારી સોળી નહીં કે હું એનો બાપ નહીં હોવા. એને મને ગમમાં છે બે હવા ઉઠવાનો નહીં રાખ્યો કે કશું એમ ઊંચું માથું કરીને હેડવાનો નહીં રાખ્યો. બસ સોળી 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 કરે છે તે.
અલ્યા ઝઘડા ઉભા કરો છો તહેવારના દાડા, આ તહેવાર નહીં રક્ષાબંધન. હવે જે
ભાઈ હવે મારે શું કેવું કયો?
અલ્યા જે થઈ ગયું એ થઈ ગયું, હવે એ બધું પડી મેલવાનું હોય, એ બધું મન ઉપર ના લાવવાનું હોય.
હું ના લાવા મો બધાનો પછી માણસ પછી પસા માણસ બોલવા વાળો માણસ આજ નેસુ કાલી નેડવું પડે છે મારા. બોલો, આ મારી સોળી એવું કર્યું છે ને તે બોલો.
આવા દુનિયામાં હવ કરે છે, તમારી બેબલીને એકલીને નહીં કર્યું.
એ દુનિયામાં કરે ને મારી સોળી કર્યું અલગ કર્યું. હું કશું કોઈનું મોઢું બતાવી નહીં શકતો. બોલો ખાટા ભાઈ, મને એવું કર્યું છે ને મને આમ મરી જવાનું મન થાય છે.
એ બધું ટેન્શન છોડી દેવાનું હોય હવે તાણ હું. અને આજ રક્ષાબંધનનો પવિત્ર દાડો છે, તમે તહેવારના દાડ જ ઝઘડા કરો છો યાર, શરમ આવે છે?
રોમ આવે છે તે કેટલો વિશ્વાસ હતો મારી સોળી પર, મને સીધી આવે ને સીધી જાય.
તમારું ઘર રસ્તા ઉપર છે, પબ્લિક આવતી જતી હોય યાર. આપણે કે બે જણો તહેવારના દાડે લડ્યું છું, એ ઝઘડામાં બંધ કરી નાખો, જે થઈ ગયું થઈ ગયું.
એ થઈ ગયું.
અને પછી ઘરમાં આવે હળો હો.
એ સોળીનું નોમ જ લઈને આવ્યો નહીં, નહીં નાખ્યું છે ને નોમનું. અને જો આવે તો કટકા કઈ નાખ્યું હોય. જો આપણા ગામમાં પગ દીધો કે ઘેર પગ દીધો તો. અને હવે આ મોટા નોમ આવ્યું આવ્યું ભૂલથી, હવે લાવતી ના. સોળી સોળી કરીને તે જ બધો નાટક કરાવ્યો છે. તું જ કહેતી હતી ઉપરાળું લેતી હતી. એ ઓળશી એક ને એક એમાં મેં આ થોડો થોડું વિશ્વાસ રાખ્યો ને થોડું સૂટ આલી, એમાં ડખા થયા છે બધા.
લેટ ખાઈ લઈએ હેડજી, ખાઈ લઈએ કીધું.
હમ માર નહીં ખાવ, ખાઈ
અને પેલી સાસ મેલી છે.
એ પેલા ગોળા ઉપર રહે.
કેમ તાવ આવ્યો છે? તા ચાલે નહીં તા હું કોઈ છું છે આમ
કશું નહીં થયું,
પણ જેમ બોલતી નહીં તા. જો એવું ટેન્શન ના લેવાનું. હું એમાં મા બાપને મેલીને તો આવ્યો છું ને, અને તું એ તાર મા બાપને મેલીને આવી છે. એવું ચિંતા કર્યા છે પણ બોલ તો ખરા છે, એમ બોલતી નહીં.
પણ આજ રક્ષાબંધન છે, મારા ભાઈને રાખડી બાંધવાની છે.
કે રક્ષાબંધન હું શું કરું કે
તો અમે તમે તો શું કરવાના છો? મારા આજ ગમે તે કઈ રાખડી બાંધવાનું મન છે, મારા આજ જવું જ પડશે ગમે તે થાય.
એ ના જવાય, તને ખબર છે? આપણે નાહીને આવતો ને તાર બાપુ કહે મહી નાખે, શું કરવાનું મારે કે?
તે મહી નાખશે ને તો ચાલશે, પણ આજ હું મારા ભાઈને રાખડી બંધ્યા વગર નહીં ચાલે મને. આજ ગમે તે થઈ જાય, મરી જાય ને તો ચાલશે, ને એની ટૂંપો દબાવશે ને તોય ચાલશે, એની ગોદી નાખશે ને તોય ચાલશે, પણ હું આજ મારા ભાઈને રાખડી ગમે તે કરીને બંધીને આપવાની છું એટલે આપવાની.
અલી ના જવાય, તને કોક હોકતું હોય ગામમાં કોક તો ભાળે, કોક ના કોક તો ભાળવા વાળું હોય ને.
એ તો મારે બંધવી શક રાખડી, હું ગમે તે કરીને બંધીને આવું છું.
તું શી રીતે બંધી?
એ તો હું બંધે, તમારે જોવાની જરૂર નહીં, હું ગમે તે કરીને બંધીને આવું.
મને માર માર બુન વાપરે, હું જાઉં તો પછી એવું લાગે કે છે મારે શું જવાનું કે?
પૈસા લો.
જો જા, તું જા, પણ તારી જવાબદારી જો કોઈ હા ના થાય તો મારું વશમાં નોમ ના આપવું જોવે.
સારું, પૈસા લાવો ભાઈ, જે થવું હોય થઈ પડશે, લાવો પૈસા.
જો પેલી કોબીઓ વેચી હતી એ તને ખબર છે ને, આટલા પૈસા વધ્યા છે.
હમ લાવ.
જો વેગા સાથે આવતી રહેજે પાછી, અને ના હોય તો પેચ્છે રિક્ષા કરીને જજે.
સારું. હા.
અલ્યા મારા ભાઈ, તું શું આજ વહેલો વહેલો ઘેર લઈને આવ્યો મને? આપણે પેલું નારોના દુકાન થોડી વાર બેહવા જ ના યાર.
અલ્યા પણ તને ખબર નહીં આ શું છે?
હું સાહેબ,
રક્ષાબંધન નહીં આજ? તું એ ભૂલી ગયો છે શું છે? મારા ત્રણ બુનો આવી છે ઘેર અને વાટ જોઈ રહ્યો છે.
આજે રક્ષાબંધન નહીં?
તો શું છે તાણ?
હમ હમ
શેમ શું થયું? શું થયું?
કોઈ ના, તો થોડું
અલ્યા ગોડા, હું કા ટેન્શન લઈશ? એ તો મને ખબર છે. અમે આપણી બુનને છે ને છોકર બંધમાં એવું તો પગલું ભરી નાખ્યું છે, તો એ બધું હું કા ટેન્શન લઈશું? મારી બુનો છે, તારી બુનો જ છે ને, કે એ બધું ટેન્શન ના લેવાનું. એ તો હું કહું છું, હમણાં તાર ઘેર આવીને તને રાખડી બધી જાય છે, બરાબર?
ભાઈ અત્યારે યાદ ના આવે બુન તો.
હા, એ તો સમજો હું પણ એ બસ એમ ટીના. હમ તું રોય ને એ તો આવું છે, એ તો ઈવાનું હું ઘેર જઈને કહું છું, એ તો તને આવીને રાખડી બોતી જાય છે, બરાબર? આનો બુદ્ધને કર્યું એ કર્યું તાણે કે, અને એને કોઈ હાથે કરીને કર્યું શું કરવું, બુદ્ધિમાં બધું કરી નાખ્યું છે કે.
યાદ ના આવે બુન કે તારે રક્ષાબંધન દાડો કે
અરે યાદ આવે, યાદ આવે મને આવે છે, પણ આમાં જે થઈ ગયું એ થઈ ગયું. તાણ કે તું એ બધું ટેન્શન લે અને શાંતિથી ઘેર જા, અને એ તો હું કહું છું ને ઘેર આવીને બોધી જોશે. હો ઓવર એ તો આવું છું.
બુનને આવું.
હો લે, અને સીધો ઘેર જજે.
શંકરબા, ઓ શંકરબા,
સોરી, તું શેમ મોય આવી છે?
હું મારા ભાઈને રાખડી બાંધવાની.
અલ્યા પણ મેઠાભાઈને ખબર પડશે તો.
એ તો હવે પણ મારા ભાઈને રાખડી બાંધ્યા વગર ના ચાલે, આજ રક્ષાબંધન છે.
વાત સાચી, પણ તારા ના આવાય હોય ગોમમાં આબરૂ ઇજ્જત કેટલી જઈ છે, અને મેઠાભાઈને ખબર પડશે ને તો હા ના શું કરશી? અમે જો હાલ ઈવન ઘરમાં માહોલ બહુ ખરાબ છે,
પણ રાખડી બાંધ્યા વગર મને જપ ના થાય એટલે મારે આવવું પડ્યું.
પણ તમે ખોટું જેની ઉંમરમાં ખોટું પગલું ભરી કાઢ્યું છે.
પણ શંકરબા, તમારી વાત સાચી, જેની ઉંમરમાં ખોટું પગલું ભરી કાઢ્યું છે, મને પસ્તાવો તો ઘણો થાય છે, પણ હું કરું, આમ જે થઈ ગયું એ થઈ ગયું, ભૂલમાં થઈ ગયું છે.
તમે છોકર રમતમાં જે ભૂલ કરી છે એ કરી છે, હવે અત્યારે પસ્તાવાના વારા આયા છે તમારા.
શંકરબા, વાત સાચી છે, પસ્તાવાનો મને ઘણો પસ્તાવો થાય, રોઈ રોઈને દાડા જોઈ છે, પણ હું કરું, આમ ભૂલ થઈ જઈએ થઈ જાય, માણસથી ભૂલ થઈ જાય. અને દર વર્ષે હું મારા ભાઈને રાખડી બંધું ને આ વખત નહીં બંધું તો મારો કાળજું ગળાઈ જાય એવું એવું થઈને ઊભું રહ્યું છે.
વાત સાચી, હું કહું છું હાલો ઓઠો છો, આ રોડ ઉપર કોઈ આવતું જતું હોય ને તો ખબર પડી જાય ને તો મેઠાભાઈનું કોઈક કહી દેશે ગમમાં.
પણ વાત સાંભળો શંકરબા, માનો હાલ્લો બાલ્લો હોય તો હાલો, કે એ હાલ્લો પહેરીને જાઉં તો કોઈ ખબર નહીં પડે.
હમ માનો હાલો તો આલુ પડ્યો છે, પણ તું એકન જીન મેઠો મેઠો ભાઈ પકડાઈ દે તો
ના, એ તો હું માનો હાલ્લો પહેરીને જાય એટલે ખબર નહીં પડે, અને આમ ઉઠીને બોધી કાઢો ભાઈનું રાખડી.
પણ મને જેમ તેમ ચિંતા થાય, પણ તું પકડાઈ ગઈ તો.
એ જ બસ થઈ પડશે, પણ હાલ હાલો થોડી મદદ કરો.
હાલ લે હળો.
કાટાભાઈ, મારી જિંદગી નરકમાં જતી રહી, નરકમાં જતી રહી.
હા ભાભી, હોભળો, આ રક્ષાબંધન નો આ તહેવાર છે અને રક્ષાબંધન ના દાડા તહેવારમાં હુંકાર રોવો છો.
અરે હું ના રોઉં, મારી સોડીનું નામ લાવશું ડો મારા સામ બોલાશે આટીની આવડો મોટો થયો તો હે શું કરવાનું કયો, મારે શું જવું? અને આ સોડી એ હવે ને મારી સોડીએ છોકર મનમાં આવું પગલું ભરી દીધું છે ને હાલ મારા ઘેર કાઠું આવી ગયું છે.
હવે ભરતા ભરી દીધું છે. હવે જો એના તમે હવે હંગાતી જાઓ કયો, અહીં મેઠિયાને ઠેકાણું નહીં બોલવાનું. હવે કા ઝઘડા ઘરમાં કરવા પડે? અને આજે શ્રાવણ મહિનાનો અસલ તહેવાર છે.
હવે મારે જણે ત્યાં શું હું કાઢી મેલું કયો થાય કયો, હું ના અમારું કોણ અમારે મારે સોળીને કયો.
લેવડો, હું આવું છું, ઠપકો આલું છે. જો લેવડો લેવડો, એ હવે રોહો નહીં, જે થઈ ગયું એ થઈ ગયું હવે તાણ.
બાપા, એ બાપા, જો ખાઈ લો.
હા, અલે ખાવું નહીં, રવા દેજે.
હવે ખાઈ લો, જે થોડું ખાવું હોય હેડજો.
ઈ ખાધું?
હું ખાઉં છું પહેલાં, તઈ ખાઈ લો.
હા, લે કે કઈ લે બે જણા.
હું પછી ખાઉં. ના, હું ખાઉં છું, તઈ ખાઉં. જો કાઢી દો.
હા
માં મારો શોખ જો છે બેહવા તે કે હું આવું, મને કહી દો.
હા, ખાઈ લો છે ને જે ભાવ હોય.
થોડું ખાઈ લો. હા હા.
ભાઈ,
સંધી, તું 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 અત્યારે
ભાઈ તને આ રાખડીની કસમ, મારી કસમ, કોઈ કહેતો ના. હું સ્પેશિયલ તારી રાખડી બંધવા આવી. ભાઈ, કોઈ તને મારી સોગંદ છે ભાઈ ના.
બુન, તારી હું કેટલી રાહ જોઈ રહ્યો,
એટલા મને ખબર હતી કે તું મારી રાહ જોશે. બાપો ઘરમાં
પણ થોડું તો બે તું.
ના, મારે બે જેવું નહીં, હમણાં હાલ કોક આવશે. હું હંતાઈ હંતાઈ આવીશ.
અલે ટીણિયા, સાંજ મેલી છે ટીણા? એ ટીણા,
હા બાબા, હા બાબા,
સાંજ મેલી? અલે કટા ભાઈ,
હા, મારે પડ્યું હતું.
હોભળો, અલ્યા તહેવારના દાડો કા તમે ઘરમાં ઝઘડા કરો છો?
અમારો ઘર શમશોણ થઈ ગયું છે હવે, ઘર શમશોણ થઈ ગયું છે.
હા, અલ્યા ઘર જમશો નહીં થઈ ગયું.
ઓને કરાવ્યું છે, ઓને કરાવ્યું છે બધું.
હોભળો મારી વાત, બખાડા કરશો નહીં યાર. કારણ પછી એક આદુ ઘરમાંથી ઓછું થાય તો તમે યાર ઘરમાં કંકા ચાલ્યો છે તે કદાચ આ છોકરો કોક કરશે, તમે કોક પેલું આડું પગલું પડશો, આર્ય ભાભી આવડું પગલું પડશે.
કટા પૈસો છે. આજ આજ આ એ સોડી હોત તો એના ભાઈને રાખડી ના બંધોત, રાખડી ના બંધોત અત્યારે.
હું યાર ભલા ભલા માણસ ઝાલ્યું છે ઝાલ્યું છે બસ. હવે તમને હું વારંવાર થોડું મારે કે કે કરવાનું હોય? હવે જે થઈ ગયું એ થઈ ગયું.
એક કોમ કરો, બધા દવા લઈને પૈન મારી નાખો.
તો હવે કોઈને મરવું નહીં, હું કવા મરવું પડે?
તાણે હું.
છોકરા ચિંતા કરે, તારી બૂન હતી નહીં એમાં મજવાન તારે, અને મું ના આવે તો
બાપા એવું ના બોલો. હવે એના જે એના જે થઈ ગયું, ભૂલ થઈ ગઈ થઈ ગઈ, હવે આપણે શું કરીએ કયો? એના છોકર બુદ્ધિમાં બધું જે થવાનું થઈ ગયું. તમે આવું ના બોલો મારા પૈસા. આ આ રક્ષાબંધનનો તહેવાર છે, આવું ના બોલો.
મારે મરી જવું પડશે.
તો એ મરવું નહીં યાર. બેહો હવે, બેજો એમ બેહો.
કંટાળા છે, કંટાળા છે એક નંબરના.
તાણે હું યાર હા કઈ યાર હોટી જેવા થઈ ગયા, પેલા જેવા તુમડા જેવા હતા ને બસ આ જે જૈતાનનું યાર ખાવા પીવાનું બધું મેકી દીધું છે, બંધ કરી દીધું છે તે.
માં શું કરો તમે?
તાણ
જો તમે બે જણો ખાઈ લેવાનો. તમે ખાધું? હમ
લેવડો, હું તમારા અંગાત તો હું એક થોડું ખાવ એટલે તમે ખો કે લેજો.
એ એ બધું ચિંતા કરશો ને હવે,
લેવડો તાણ.
હું ખાય ખાવાનું હું કહ્યું છે.
જે થવાનું થયું. બોન તો બોન જ કહેવાય. ગમે તેને છોકર બુદ્ધિમાં આવું પગલું ભર્યું પણ ભાઈનો સંબંધ નિભાયો. મને રાખડી બધવાઈ. મારા બાબા મારા બાપાને મારે માને કહું તો હમણાં હાલ હમણાં કાંટે મને બોલો કે છોકરા તું આ તારે હું કામ રાખડી બધા પહેવા દેવી પડે, બોલાવી પડે ને. અને ભાઈ બુનનો સંબંધ એવો છે, જોયું મિત્રો? તો એક જોરદાર ભાઈ બુનનો સંબંધ છે. તો ગમે તે હોય ને પણ એટલો બધો પ્રેમ ભાવ હોય ને ભાઈ બુનનો. રક્ષાબંધન દિવસે ઘણાને બુનો નહીં હતી પણ પસ્તાવો થાય, પણ આજુબાજુ ઘણી બુનો રાખડીઓ વધતી હોય છે. તો જ અમારી બુનની આવી છોકર બુદ્ધિમાં અવળું પગલું ભર્યું, પણ એ જો હતી થી ગમે તે કરીને મારી ઘેર આવીને કોઈને ખબર ના પડે રાખડી બાંધી દઈ. આ ભાઈ બુનનો સંબંધ છે. તો મિત્રો, અમારા આ વિડીયો ગમે તો તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ મજબૂત કરજો કે અમારો વિડીયો કેવો લાગ્યો તમને. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.